Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કાલે આપણે છે ને બપોર સુધી ડ્રેસ પહેર્યો, તો બપોર પછી આપણે ઇન્ટરવ્યુ દેવા ગયા તો કપડાં ચેન્જ કરી નાખ્યા હતા. તો મેં તો આ કપડાં ધોવા નથી નાખવા, આજ ફરીથી પહેરી લઈને કાલ પછી આપણે ધોવા નાખી દેવું. તો તમે ઘણા લોકોએ મારા લિપસ્ટિક વિશે એવું કીધું છે કે આ લિપસ્ટિક તમે બહુ ટાઈમથી કરો છો તો હવે ચેન્જ કરો અથવા તો કલર ચેન્જ કરો ની ઘાટી છે ને એવું બધું કીધું છે. તો હવે આપણે જોવું, કારણ કે મારી પાસે આછા કલરની ઘણી બધી લિપસ્ટિક પડી છે, પણ મને એવું લાગે મારા ઉપર છે ને બહુ ઓછી સૂટ થાય છે. તો આપણા ઉપર સૂટ થાય એવી કોઈ આછા કલરનું લિપ બામ કે એવું કંઈક મળશે ને તો આપણે હવે ટૂંક સમયમાં એવું ખરીદી લેવું. એવું લાગે ને તો આજે જ આપણે લઈ આવશું. તો જો એક બાજુ ચા ગરમ થાય છે ને એક બાજુ આપણું દૂધ ગરમ થઈ ગયું છે ને આજે નીરવના ફેવરિટ ગાંઠિયા છે. તો જો આપણે ઓવન ખોલ્યું છે, હમણાં નીરવ આવે ને પછી આપણે આપણા ગાંઠિયા છે ને ગરમ કરશું. જો કે આજ તો મને છે ને ખાખરા ખાવાની ઈચ્છા છે, મને એવું નથી કે હું ગાંઠિયા ખાઉં, કારણ કે ગાંઠિયા મને ભાવે પણ આમ મીડિયમ ભાવે, એટલા વધારે નો ભાવે. અમે ઓવનની ઓછું યુઝ કરીને એનું મેઇન રીઝન એ છે કે અમે જો આવી રીતે છે ને બધી વસ્તુ પેક કરી નાખી હોય છે, એટલે ઓવન યુઝ કરવા બધું કાઢવું પડે ને એના કરતા અમને એવું થાય કે અમે છે ને ગેસ ઉપર જ કરી નાખી. પણ આ ગાંઠિયાને એવી અમુક વસ્તુ હોય ને જે ગેસ ઉપર ગરમ ન થાય, એટલે જો આપણે એની ટ્રે કાઢી નાખી છે અને ગાંઠિયા જો આમાં પડ્યા છે એ બધાય ગરમ કરી નાખશું આમાં. અમે ઓવન ઓછું યુઝ કરીને એટલે બધું ભૂલી જાય છે ને નીરવ.
એમાં એવું છે કે આમ તો નોર્મલ છે, પણ કયા મોડમાં ગાંઠિયા ગરમ કરવાનું એ અઘરું છે. એટલે અત્યારે માઇક્રોવેવ મોડમાં 1 મિનિટ માટે ગાંઠિયા ગરમ કરવા મૂક્યા છે. જો કે ગમે એમ થોડા ઘણા ગરમ થઈ એટલે ખાઈ લેવું કા.
અને બીજી એક વાત છે નીરવ, મને ખબર છે સેન્ડવિચ છે ને ગ્રીલ મોડમાં જ આવે,
શું? સેન્ડવિચ ગ્રીલ મોડમાં, પછી પીઝા હોય તો કન્વેક્શન મોડમાં.
અને અમારા ઘરમાં ખાલી ઓવન એક નીરવને જ આવડે છે, બીજા કોઈ નથી આવડતું.
અરે ખાલી મોડ જોવાનો, ઓવનમાં તો બીજું કાંઈ ન આવે. મોડ સિલેક્ટ કરવાનો, સ્ટાર્ટ કરવાનું, પૂરું.
એ વાત સાચી છે. તો હમણાં આપણા ગાંઠિયા ગરમ થઈ જાય, જો કે આપણે ઘરે નથી બનાવ્યા, જો થઈ હોત ને ગયા.
જો આપણી 1 મિનિટ પૂરી થઈ ગઈ છે, હવે ગાંઠિયા જોઈ લઈએ કેવા ગરમ થયા છે.
થયા શક નથી થયા?
ગરમ થઈ ગયા ફાફડા ગાંઠિયા. માઇક્રો મોડમાં કર્યું છે ભાઈ.
તો એમાંથી વરાળું કેમ નથી નીકળતી?
વરાળો નીકળે ને જ્યારે આમ ગાંઠિયા આમ થઈ ને એટલે 5 મિનિટ માટે રાખ્યો તો ગાંઠિયો,
હાલો હાલો, મને ભૂખ લાગી, ખાઈ લઈ.
5 મિનિટ માટે અંદર રાખ્યો તો ગાંઠિયો થઈ.
બળી જાય અમુક ને કે તાર મોઢામાં ન જાય એવો ગાંઠિયો થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હવે ગ્લવ્સ ક્યાં છે મારા?
ગ્લવ્સ નથી હવે છે ને, એટલે 1 મિનિટ માટે તારા માટે છે ને આ મોહ તું લઈ લેવાનું અને કાઢી લેવાનું, બરોબર છે?
ઓકે, મોહ તો જિંદાબાદ.
ઓકે, ગ્લવ્સ તો જો કે ક્યાંક હશે જ, ત્યાં જ પડ્યું હશે.
લોકોને બતાવી દઉં.
હા, લોકોને બતાવી દે. તો જો વણેલા ગાંઠિયા છે અને આ શું કહેવાય, ફાફડી, ફાફડા છે.
ફાફડા છે, ફાફડા.
જો હાલો બધા ખાવા માટે. અને જોવો એની ચટણી છે, પછી એને છે ને સંભારો એની અંદર પડ્યો છે. હાલો બધા ખાવા નીરો.
ચાલો ચલો, સવાર સવારમાં ગરમ ગરમ ગાંઠિયા ખાવા. ચલો ચલો. જો અત્યારે બા ની બધા બેઠા છે ને કાકા આવ્યા ને કાકા જો ગોલો ઉલાળે છે. કાકાને ઠંડુ બહુ આવે. કાકા કેવો છે ગોલો?
ગોલો તો મસ્ત બનાવ્યો તમે.
તો વાંધો નહીં. અને બાય ગોલો કે બા હારો હતો ગોલો?
કાકાને ગોલો ભાવે છે પણ ખાતા નથી. જો કાચના બાઉલમાં આટલો કેવો લીધો છે,
કાકાને છે ને એ એટલો ગોલો ન થાય, 250 કા કિલો આપવો પડે.
આખો પડ્યો છે પણ લેતા જ નથી. જો
એમ એવું છે, હજી હાનનો ટાઈમ નથી થયો ને એટલે કાકા
આમાં ક્યાં છે શું હવે?
આટલા ગોલા કાંઈ ન થાય.
કાકાને સલડીનો આઈસ્ક્રીમ બહુ ભાવે છે, એ હોય ને તો હાલે.
એ વાત સાચી. અને એ 10-20 રૂપિયા નહીં, કિલો જ હોય કા.
એ કિલો મોટે જ આવે એની.
જાડુ જો અત્યારે રસોઈ બનાવે. જાડુ, રસોઈમાં શું અત્યારે બનાવ્યું શી કઈ છે?
આજે છે બટેકાનું શાક અને ગાજર મરચાનો વઘારેલો સંભારો અને રોટલી.
ઓકે, મારો ફેવરેટ છે ગાજર મરચાનો સંભારો.
હા, મેં સ્પેશિયલી નીરવ માટે જ અત્યારે કર્યું, બોલો, કારણ કે ગાજર મમ્મીએ ખમણી નાખ્યા હતા કાચા ખાવા. મેં કીધું લાઈન નીરવ ભાવે છે તો વઘારી નાખ.
મને એમાંથી મરચા મરચા નો હોય સાઈડમાં નાખી દઉં, કાં પપ્પાને આપી દઉં, મમ્મીને આપી દઉં, ગાજરનો સંભારો ખાઈ જાઉં.
એટલે મેં એવું જ કર્યું છે કે ગાજર જ વધારે નાખ્યા છે, મરચા ખાલી એક જ નાખ્યો છે, ખાલી કેવા પૂરતું તીખાસ આવે ને એટલું જ.
તને ખબર છે અત્યારે ગાજરનો સંભારો કર્યો છે ને તો ગાજરનો સંભારો ઓછો બન્યો છે. પૂછ કેમ?
કેમ?
કારણ કે એક ગાજર તો અહીંયા છે, બહાર રહી ગયું છે.
ગાજરનો કલર લાલ નો હોય, બરોબર છે, એનો ગાજરિયો કલર હોય. એટલે
ગાજરિયો કલર કયો? આ લાલ કલર જ હોય ગાજરનો.
હું ટમેટું બની છું, ઓકે?
ટમેટું, ટમેટું સીધું ન હોય, ગોળ હોય.
હા, અને તું રીંગણું બન્યો છો.
અચ્છા ઓકે. આજે રીંગણું અને શું છે ટમેટું વાતચીત કરી રહ્યા સામે સામે.
ટમેટું.
કા ટમેટા, ખાટું મીઠું ટમેટું.
સાચી વાત. હું એકદમ ખાટું ખાટું છું આજે. જો કોઈએ મારો મગજ હલાવ્યો ને તો હું એના ઉપર ખાટી થઈ જઈશ.
અને હું રીંગણું છું એટલે મને તો કોઈ બતાવશે જ નહીં, કારણ કે કોઈનું રીંગણું પસંદ જ ન હોય.
ના, હું તો ભાજીમાં છે ને ચૂંદીને નાખી દઈશ રીંગણાને.
અચ્છા એવું છે. અમે ટમેટાને ઘા કરતો બહાર હડી ગયા ને, હડી ગયેલું ટમેટું નથી ને તું ક્યાં?
જાને હવે હું શું તાજે તાજું જો ખીલેલું ટમેટું.
જો અમે નવરા એટલે આવી બધી વાત, બીજું કઈ ન વાત હોય. કા
કેમ કે નીરવ છે ને ખાલી મોટો આમ જ થયો છે, મગજથી મોટો નથી.
મગજથી મોટું મારે થવું નથી જાડુ.
એ વાત સાચી છે, બાળપણામાં જ મજા છે. તો બધી વાઈફ છે ને કમ્પ્લેન કરતી હોય કે મારા હસબન્ડ મારી હાટું કાંઈ નથી લાવતા, અને મારા હસબન્ડને મારે ના પાડવી પડે કે હવે તું બહાર જા ને તો મારી હાટું કાંઈ લાવતો નહીં. જો તોય ચોકલેટ લાવ્યો છે અને શેરડી રસ લાવ્યો જો.
શેરડીનો રસ તો પીવો પડે ને ઉનાળામાં ઠંડો ઠંડો.
પણ અત્યારે પેટમાં જગ્યા હોય, હજી ખાઈને હજી તો 1:30 વાગે ઉપર આવ્યા, હજી 1:45 થયા છે, 15 મિનિટમાં કોને ભૂખ લાગે?
નહીં નહીં, અત્યારે તારે આટલું ચોકલેટ ખાવા લાવ્યો, શેરડીનો રસ બધા હાટું લાવ્યો છે, પણ પપ્પા એને છે ને નીચે ઘર બંધ કરી દીધું છે તો બધા હુઈ ગયા છે.
તો કાંઈ વાંધો નહીં, હાલ આપણે ચોકલેટ ખાવું અને બપોર પછી શેરડી રસ પીવું.
જો મમ્મી ને પપ્પા અત્યારે બહાર જાય છે કીર્તનમાં. મમ્મી હાડી પહેરીને એમ નવી નવી
હા, તો કીર્તનમાં જાય છે પછી એમ જ હોય ને.
કીર્તનમાં જાવ છો, ફેશન શોમાં જાવ છો?
કીર્તનમાં જાય છે.
ઓકે, હારું હારું, લ્યો જમીન જ જાવ.
જમણ ન હોય ને નાસ્તા પાણી હશે ને.
ઓકે,
એમાં પેલા નક્કી કર્યું હતું કે વઘારેલી ખીચડી કરી નાખશું, બધા ખાઈને જવું, પણ 6:45માં મમ્મી ને પપ્પા કે અમને ખાવાનું ન ભાવે, તો પછી કેન્સલ કર્યું. એટલે મમ્મી ને પપ્પા કે અમે છે નાસ્તામાં જ પેટ ભરી લેવું.
કાંઈ નહીં, હારું હાલો.
એમ જ, નકર પછી ઘરે આવીને ક્યાં નથી.
જો આજે પહેલી વાર એવું બન્યું છે કે તરબૂચ છે ને ખુદ તરબૂચને સુધારે છે. જાડુ, તરબૂચ અને તારા ડ્રેસનો કલર બંને સેમ થઈ ગયો છે.
હા, સાચી વાત છે. હાલો બધા તરબૂચ ખાવા, ઠંડુ ઠંડુ છે, આ તો ફ્રીજમાં મૂકેલું હતું ને એટલે.
રસ પી લીધો કે નહીં શેરડીનો?
ના, હજી તો કાંઈ નથી પીધું, એમનેમ પડ્યો છે ફ્રીજમાં. તે પીધો કે નહીં?
મેં નથી પીધો, આમનામ ફ્રીજમાં મૂક્યો હતો.
સાચી વાત છે, ભૂલાય જ ગયું મને તો, એ યાદ જ ન રહ્યું. મેં કીધું લઈ તરબૂચ સુધારી નીરવ બોલાવો. તો આજે સન્ડે છે અને અમે ફ્રી છીએ ને અત્યારે, તો વિચાર્યું છે કે આપણે છે ને એસી નું છે ને બુકિંગ કરાવી આવી. મને બહાર જવાનો એટલો કંટાળો આવે છે ને, મને એમ છે કે આ ટ્રાફિક છે, હવે જોઈ તોય મેં કીધું ફ્રી છે તો આજે જ જઈ આવી.
આજ સન્ડે છે એટલે લોકો આજ જ બુકિંગ કરાવશે એસીના જાડુ.
પેલા અમે વિચાર્યું કે આજે મૂવી જોવા જઈએ, પણ મેં કીધું આજ મૂવી ટિકિટ છે ને વધારે હોય, આજ નથી જવું આપણે, અમે કાલ ફ્રી હોય કાલ જઈ આવશું.
ઓકે, સોમવારે જઈ આવશું.
સોમવારે જઈ આવશું, કારણ કે રવિવાર ટ્રાફિક આવ્યું હોય ને ટિકિટ વધુ હોય, તો અમુક વાર આપણે જવું પડે તો જઈ જ. હવે આપણે કાલે ફ્રી જ હોય તો કાલે જ જાવ.
અને એસીનું બુકિંગમાં બહુ ટ્રાફિક હોય ને તો પછી કાલે સવાર કરાવી આવશું. ઓકે.
કાંઈ વાંધો નહીં. આમાં તો મને એવું છે કે એસી જેટલું જલ્દી વહી આવે ને વહેલું, એટલા ઠંડી છે ને વહેલી આપણને મસ્ત ઠંડો પવન ખાવા મળે. કારણ કે આજે ન ખાવું, કાલે ન ખાવું, મને તો એવું લાગે છે કે એક બે દિવસ તો વેઇટિંગ હશે ને પછી ફિટ કરવા વાળા એક બે દિવસ લગાવશે, એટલે એમના અઠવાડિયું નીકળી જાય. નીરવ, બધાએ કોમેન્ટ કરી છે કે તારે જે ગાડીમાં પ્રોબ્લેમ થયો ને આપણે એ ગાડીનો પ્રોબ્લેમ એને થયો છે ને આજ અમારા ઘરે કાકા આવ્યા હતા ને તો એના ગાડીમાં એ જ પ્રોબ્લેમ હતો કે નીચેથી પેટ્રોલ ને ડીઝલ પડે છે.
હા, ઓકે. હા,
બોલ,
ટૂંકમાં આ ગાડીની જે પ્રોબ્લેમ આવે છે એની સિઝન ચાલી રહી છે.
મને લાગે એટલી બધી ગરમી છે ને ગાડી સહન નથી કરી શકતી એટલે જ આવું થાય છે.
ટૂંકમાં ગરમીને લીધે કદાચ પાઇપ ક્રેક થવાની શક્યતા રહી ખરા, હે?
સાચી વાત છે. જે મમ્મીને છે ને છોકરાને ગમે એ થાય એના માટે ફોન જવાબદાર હોય ને, મને લાગે ગાડીને ગમે એ થાય ને એના માટે કાં તો વરસાદ ને કાં તો છે ને પછી એટલી ગરમી સહન ન કરી શકતી હોય એટલે થતું હોય.
હોઈ શકે, કારણ કે આજે મારા કાકા આવ્યા હતા ને એમની ફોર વ્હીલ લઈને, તો એમને સેમ પ્રોબ્લેમ. એમને પેટ્રોલ ગાડી હતી તો પેટ્રોલ એટલું લીક થતું હતું ને કાલ જેટલું આપણે ડીઝલ લીક થતું હતું.
અને કાકાને તો સારું કે અહીંયા નજીકમાં જ હતું ને એટલે વાંધો નહીં, બાકી મેં તો સાંભળ્યું પેટ્રોલમાં ગાડીનો ભડકોય થાય. અને મને વધારે પેટ્રોલ ડીઝલ કરતા પડે ને એ તો પૈસા તો માઈ ગયા, પણ મને એટલે બીક લાગે કારણ કે છે ને ભડકો થયો તો કોઈક બીડી બીડી પી તો દિવાસળી આપણી ઉપર નાખી તો આપણે હળગી જઈએ, આપણી ગાડી હળગી જાય ને બધું હળગી જાય. મને તો એ જ બીક લાગતી હતી કાલ. બોલો.
અને કાલે અમારે જયારે ડીઝલ લીક થતું હતું ને તો જાડુને મેં કીધું તારે છે ને સિગરેટ કે બીડી પીવી તો દૂર જઈને પી, ગાડી પાસે ન પીતી, ભડકો થઈ જાય. મેં કીધું. પછી એને દૂર જઈને એની છે ને બીડી પીધી, ચાર વાય બીડી ને.
સાચી તમને લાગે છે કે બીડી હું કાંઈ કાંઈ વસ્તુ ન પીવું? બોલો, હું તો એનર્જી ડ્રિંક નથી પીતી એટલે મારે કાંઈ સાંભળવું ન પડે, સમજી ગયા? જે લોકો પીતા હોય.
મેં એનર્જી ડ્રિંક ઓછી કરી દીધી છે. ઓકે,
સાચી વાત છે. આજે એનર્જી ડ્રિંક મૂકી નીરવ છે ને શેરડીનો રસ લઈ આવ્યો. બોલો, એટલો ચેન્જ આવી ગયો છે નીરવમાં.
આમાં ટૂંકમાં કંઈક પીવા જોઈએ એટલે શેરડીના રસમાં હમણાં કાંઈક પીવા જોઈએ એટલે અલગ નો મત.
એ વાત સાચી, એટલે કંઈક પીવા જોઈએ એટલે હા, કેમ કે મારે બીડી સિગરેટ પીવા જોઈએ એમ નીરવને કાંઈક પીવા જોઈએ.
ટૂંકમાં હું 10મા સુધી છે ને, હું જે આપણે સોપારી આવે ને સોપારી ખાલી, એમાં ગળી સોપારી આવતી, દિલ્લગી કે એવું કંઈક નામ આવતું, જે ગળી સોપારી.
આ દિલ લગી
તો 10th સુધી હું 9 કે 10 સુધી છે ને એ દિલ્લગી એવું બધું ખાતો. 10મા પછી મેં ઇવન સોપારીનો ટુકડો નથી ખાધો. હાલમાં ક્યારેક ખાવામાં આવી જાય ને તો હવે તો ભાવતોય નથી. જો કે સોપારી તો વાંધો ન આવે, પણ સોપારી હું તો બંધ કરી દીધી મેં.
સોપારી તો હારી, પણ મને સોપારી ન ભાવે કારણ કે આપણે જે મીઠું પાન લઈને, હું તો એમાંય એવું કહું કે એમાંય તમે સોપારી ન નાખતા, સોપારી વગરનું પાન આપો. બોલો, છોકરીઓને તો મને લાગે મોસ્ટલી ઓછા જ વ્યસન હોય અને નીરવને કઈ વ્યસન નથી, તો એ સારી વાત છે. વ્યસન તો કઈ ન જોવું જોઈએ. મને ખાલી એક વ્યસન હતું, ખબર, ઓલી કાળી માટી ભૂતડો કહેવાય, એ હું પેલા બહુ એટલે બહુ ખાતી, પણ મને લાગે કેટલા વર્ષો થઈ ગયા, 2-3 વર્ષ તો પાકા, ત્યારથી મેં મોઢામાં એક આટલો કટકોય નથી નાખ્યો. નકર મને બહુ એટલે બહુ અજીબ આવે, પણ હું નથી ખાતી.
અમારા સ્કૂલની બાજુમાં જે દુકાન હતી ત્યાં બધું રૂપિયા રૂપિયા મળતું, ત્યાં રૂપિયાની ગળી સોપારી મળતી. તો 9th યા 10thમાં ખાધા પછી મેં તો મૂકી દીધી. મેં કીધું આ શરીર માટે સારું નથી.
એ વાત સાચી છે, તો કઈ વ્યસન ન જ કરવું જોઈએ. હવે મારા હાથ દુખે છે, બસ હવે બોલવાનું બંધ કર. કાયમી મને કહેતો હોય પાયલ બોલ બોલ કરે, આજ જો પોતે બોલ બોલ કરે.
તું જ બોલશે કે નહીં, હું તો બોલ્યો જ નથી. તો અત્યારે જો હું જાડુ બહાર જઈએ. જાડુ ક્યાં જઈએ નક્કી નથી, પણ ક્યાંક જવું છે કા?
અમે છેલ્લા અડધી પોણી કલાકથી નક્કી કરતા હતા કે બહાર જવું છે કે નથી જવું, પછી ફાઇનલી કીધું હાલો બહાર નીકળીએ. તો જો તૈયાર થઈ ગયા છે, ક્યાં જઈએ કઈ નક્કી નહીં.
તો ફાઇનલી જો મોલ પાસે પહોંચી ગયા છીએ. મોલમાં આવ્યા ને એવું જાડુનું છે ને પેલા ધ્યાન ગયું કપડા બાજુ. ને જાડુ કપડા લેવાના સરે?
બહુ એટલે બહુ મસ્ત બહાર ટીંગાય છે, તો જો ટાઈમ મળશે અને ટ્રાફિક નહીં હોય તો એકાદ જોડી લઈ લેવું, બીજું હું.
અને અત્યારે હું ને જાડુ બંને ગયા હતા એસી માટે, પણ ત્યાં બહુ ટ્રાફિક હતી એટલે મોલમાં આવી ગયા ને જાડુ.
મને તો એવું લાગે છે આજ બધી ટ્રાફિક જ હશે, કપડામાં એટલે ટ્રાફિક હશે. પણ આ નીરવ એટલું બધું મને કહેશે ને કે જાડુ લઈ લે લઈ લે 10-15 જોડી, એટલે મેં કીધું હાલો હવે નીરવ માટે થઈને લઈ લઈશ કપડાં, બીજું હું.
<laughs> મેં એક વારે કીધું નથી તને.
પણ આપણે જોવા તો જવું, લઈ નહીં તો કાંઈ નહીં. અમારે છોકરીઓને એવું હોય, બીજાને તો ખબર નહીં, પણ મારે તો એવું જ હોય, લાઈક કટલેરી હોય કે કપડાં હોય, લેવાની ઈચ્છા ન હોય ને તો જોવાની બહુ મજા આવે કે જોયા જ રાખી.
મોલમાં જાડુને છે ને ફોટો પડવાવાળા બહુ બધા મળી ગયા છે, કારણ કે આજે સન્ડે છે ને એટલે મોલમાં થોડો ઘણો ટ્રાફિક તો રહેવાનો. જાડુ ને હું બંને છે ને સોફ્ટી વાળાને ત્યાં આવ્યા છે. જાડુ તારે આવડી સોફ્ટી લેવાની જરૂર છે તો તારે થાય.
લઈ દે તું તો હું લઈ લઉં, લઈ નથી દેતો ને ખાલી કહેશો.
આના 40 લેખા, આના કેટલા 400 થાય?
400 થાય પણ ખૂટી આડવી કેમ, ઈ વાત છે.
પાર્સલ નો થાય. <laughs>
પાર્સલ ઓગળી જાય ત્યાં તો ઘરે લઈ જાય ત્યાં તો ભૂકો થઈ જાય.
જો અમારી મલ્ટી સોફ્ટી આવી ગઈ છે, આમાં ચારક ફ્લેવર છે. જાડુ કેવી છે?
વેનીલા જેવી જ છે ને ઉપર જો ખાલી આવી લાઈન કરી છે,
ઓકે, માઇનર ખાલી ફ્લેવરિંગ કર્યું છે ને.
પણ સારી લાગે. જો કે મારે તો વેનીલા જ ખાવી હતી, પણ અહીંયા હતી મલ્ટી વાળી તો એ કરાઈ નહીં.
કાંઈ નહીં, હાલો બધા લોકો સોફ્ટી ખાવા માટે કા.
સોફ્ટી ખાવા, ગોલા ખાવા, પછી આઈસ્ક્રીમ ખાવા, કારણ કે ઉનાળો છે ને એટલે તમને આ બધું ખાવા જ બોલાવવા પડે. ચા પીવા બોલાવીને તો તમે આવતા જ બંધ થઈ જાઓ.
જો મેડમ ઝુડિયોમાં તો આવી ગયા છે, પણ મેડમ 9 વાગે છે ને 9:15 બંધ થઈ જાય એટલે આપણો વારો નહીં આવે.
એટલે એમણે કીધું કે તમે ખોટા આવ્યા, 1 મિનિટ પહેલા જ અમે અંદર આવ્યા, પણ કાંઈ નહીં, એમનો ઓવરવ્યૂ લઈ લઈએ એટલે પછી લેવા આવ્યું હોય ખબર પડે.
એમાંય ઓવરવ્યૂ લેવો છે, નેક્સ્ટ ટાઈમ લઈ લેવો. હાલ ને.
મને કપડાં જોવાની બહુ ઈચ્છા થાય, જો કેટલું મસ્ત છે, આ ટાઈપનું લેવાની ઈચ્છા છે, પણ હવે અત્યારે તો નહીં લઈ, પછી આવશું. અને આમાં એવું થાય કે થોડાક દિવસ પછી આવીને તો છે ને આ લોકોનો બધો જે અત્યારનો સ્ટોક હોય ને એ બધો છે ને રિપ્લેસ થઈ જાય, નવી વસ્તુ આવી જાય, એટલે જે તમને ગમે ને અત્યારે લઈ લેવાય.
જો મોલમાંથી બહાર નીકળીને જાડુ હાટું છે ને એના ફેવરેટ પીઝા ખાખરા ગોતતા ગોતતા અમે પહોંચી ગયા હતા, પણ અહીંયા સ્ટોક ખતમ થઈ ગયો. જાડુ તારા નસીબમાં નથી એવું લાગે છે.
અહીંયા છે ને 25 કરતા છે ને વધારે વેરાયટી હશે ખાખરાની, અને પીઝા ખાખરા એ લોકો રાખે છે, પણ આજે હું લેવા આવવા નથી, મને લાગે એ લોકોને ખબર પડી ગઈ છે, એટલે સ્ટોક જ પૂરો થઈ ગયો પીઝા ખાખરાનો. મારા બેને મોકલાવ્યા ને પછી પીઝા ખાખરા અમને ઘણી જગ્યાએ પૂછ્યા છે, પણ અમને ક્યાંય મળ્યા જ નથી. બોલો,
એક કામ કરીએ, આપણે સુરતથી પાર્સલ મગાવી લઈએ.
એ વાત સાચી છે. મારી બેન તો કે પણ ઘડે પણ માગતા શરમ આવે, આપણે રોજ ખાવા હોય તો રોજ થોડા ત્યાંથી મગાવાઈ લ્યો.
એકવાર મગાવી લેવા પાર્સલ, પૈસા દઈ દેવાના ને. લે
હા, એ એ વાત સાચી છે, પણ મને એવું લાગે આવડું મોટું અમદાવાદ છે તો અહીંયા ક્યાંક તો આપણને મળી જ જાય. સુરતથી હવે એટલી નાની વસ્તુ કેમ મગાવી? આપણે જાવું ને તો ચોક્કસ છે ને આટલા બધા લેતા આવું.
અહીં અમદાવાદમાં મળી જાય ઘણી જગ્યાએ, પણ આપણને ખબર નથી ક્યાં મળે.
અહીંયા જ મળી જાય. આપણે આવશું 2-3 દિવસ પછી આવશું. પીઝા ખાખરા ઓલરેડી મળતા જ હોય ને, મને લાગે સુરતમાં મળે, અમદાવાદમાં મળવું જ જોઈએ. તો આજના દિવસમાં તો કઈ કરવા જેવું નહોતું, પણ તોય જે કર્યું ને એ તમને બતાવ્યું. કારણ કે આજે છે ને નીરવને કાલ રાતે બહુ મોડો હૂતો હતો ને સવારમાં મેં વહેલો ઉઠાડી દીધો, એટલે કે મને ઊંઘ પૂરી નથી થઈ, એટલે આખો દિવસ એનો તો એવું જ ગયો કે મારે તે એવું જ થયું હતું. કાલ રાતે મોડી ઉઠી હતી, સવારમાં વહેલી ઉઠી, એના કારણે હું રોંઢે હુઈ ગઈ હતી. તો જે દિવસે હું રોંઢે હું ને એ દિવસ પછી બપોર પછીનો પછી દિવસ છે ને મને આમ થોડુંક બેચેની જેવું લાગે. તો મારે આજે એવું જ થયું હતું. તો કાંઈ નહીં, હોપ કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજે જો મેં નીરવનું ટી શર્ટ પહેર્યું છે, જો કે મને લાગે કોઈને એવું નહીં લાગે, મારું હોય ને એ રીતનું જ લાગે છે. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.